ગુજરાત ઉપર એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. એક મજબૂત સાયક્લોનિક સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ રાજસ્થાનના વિસ્તારમાં સક્રિય બનીને ભૂક્કા બોલાવતું જોવા મળી રહ્યું છે. બીજા નંબરની સિસ્ટમ બંગાળની ખાડીના તટીય વિસ્તારમાં સક્રિય બનીને દરિયાઈ કાંઠાના બાંગ્લાદેશના વિસ્તારથી બંગાળની ખાડીના તટીય વિસ્તારમાં બીજા નંબરની સિસ્ટમ પણ તોફાની પવન સાથે જળબંબાકાર વરસાદ વિખેરતી જોવા મળી રહી છે. ત્રીજા નંબરની સિસ્ટમ મુંબઈના વિસ્તારથી બેંગલુરુ અને બેંગલુરુના વિસ્તારોની અંદર અત્યારે અરબ સાગરના દરિયામાંથી આગળ વધીને દરિયાઈ કાંઠાના અનેક વિસ્તારોમાં ભૂક્કા બોલાવે તેમ તોફાની પવન સાથે જળબંબાકાર વરસાદ વેરવતી જોવા મળી રહી છે. આમ ત્રણે ત્રણ સિસ્ટમની અસરોને લઈને ગુજરાતની અંદર આજથી લઈને આવનાર સાત દિવસ સુધી ભારે વરસાદની મોટી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાત માટે નવી આગાહી આપવામાં આવી રહી છે. તે પહેલા ગુજરાતના હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા કરી દેવામાં આવી રહી છે ગુજરાત માટે ફરી એકવાર મોટી આગાહી. ગુજરાતની અંદર જૂન મહિનામાંથી ફરી એકવાર વરસાદીય નવો રાઉન્ડ શરૂ થવાના કારણે કઈ તારીખથી વરસાદ ભૂક્કા બોલાવશે તેની તારીખોને લઈને આપણે સંપૂર્ણ માહિતી મેળવશું. સાથે સાથે ફક્ત ગુજરાત નહીં પરંતુ તેના આજુબાજુના કયા કયા વિસ્તારમાં હવેથી વરસાદનું સંકટ વધતું જોવા મળી રહ્યું છે અને કયા કયા વિસ્તારોની અંદર હવે અકળાતી ગરમી પડશે તેવી ભયંકર ગરમીને લઈને પણ શું નવી આગાહી કરવામાં આવી રહી છે. તો ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતની અંદર આવનાર છ દિવસ માટે કયા વિસ્તારોમાં વરસાદની કરવામાં આવી રહી છે નવી નક્કોર આગાહી અને ગુજરાતના કયા કયા વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ અને તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતમાં ફરી એકવાર જોર વધતું જોવા મળવાનું છે, જેની સંપૂર્ણ વિગતસર માહિતી પણ આપણે મેળવવા જઈ રહ્યા છીએ. સૌપ્રથમ જાણી લો તમે અત્યારે મધ્ય ભારતના વિસ્તારથી પશ્ચિમીય ભારતના વિસ્તારમાં એક સાથે ત્રણ, જેમાંથી બે હાઈ પ્રેશર અને એક લો પ્રેશર વાળી મજબૂત સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે. બંગાળની ખાડીના દરિયાની અંદર અત્યારે એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનતું જોવા મળી રહ્યું છે. દક્ષિણીય ભારતના તટીય વિસ્તારથી મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ચોમાસાની અસરની સાથે સાથે સાયક્લોનિક સર્ક્યુલેશનનો તીવ્ર ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે. આમ અનેક પ્રકારની નવી નવી સિસ્ટમો સક્રિય થવાને લઈને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં અત્યારે નવી સિસ્ટમની ભયંકર અસરો વધતી જોવા મળી રહી છે. વધી રહેલી સિસ્ટમની અસરોની સાથે સાથે ગુજરાત ઉપર અત્યારે સિસ્ટમના ઘેરાવાને લઈને શિયર ઝોનના મજબૂત પટ્ટા ગુજરાત પરથી પસાર થતા જોવા મળી રહ્યા છે અને ત્રણથી ચાર અત્યારે સ્ટ્રફ લાઇનની લાઈનો ગુજરાત ઉપરથી પસાર થતી હોવાને લઈને ગુજરાતમાં સતત દબાણ વધતું જોવા મળી રહ્યું છે.
દક્ષિણીય ભારતના તટીય વિસ્તારથી ગુજરાતના વિસ્તારો સુધી અપર સર્ક્યુલેશન એરિયાનું પણ તીવ્ર દબાણ વધતું હોવાને લઈને યુસીએ નવી સિસ્ટમ ગુજરાતની અંદર પણ પોતાનો પ્રકોપ દર્શાવતી જોવા મળી રહી છે. આમ ગુજરાતની અંદર આજની રાત્રિથી લઈને સતત આવનાર છ દિવસ સુધી ગુજરાતમાં આંધી તુફાન વંટોળ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે ગુજરાતની અંદર ચોમાસાની એન્ટ્રીને લઈને પણ સચોટ માહિતી આપવામાં આવી રહી છે. હાલ અત્યારે કયા વિસ્તારમાં ચોમાસું પહોંચેલું છે અને કયા રાજ્યોની અંદર ભયંકર આંધી તુફાન સાથે ભારે વરસાદ લાવી રહ્યું છે, બંગાળની ખાડીના દરિયાની અંદર કેવું હવામાન જોવા મળવાનું છે, ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર વરસાદ માવઠું અને બની રહેલી નવી સિસ્ટમની અસરને લઈને કયા જિલ્લામાં કેવો વરસાદ ખાબકતો જોવા મળવાનો છે, જેની જિલ્લાઓને લઈને પણ આપણે સવિસ્તૃત માહિતી મેળવવાના છીએ. તો સૌપ્રથમ જાણી લો દર્શક મિત્રો, ગુજરાતની અંદર ફરી એકવાર અત્યારે તોફાની પવનનું જોર વધતું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, અરબ સાગરના દરિયામાંથી તોફાની ઠંડા અને ભેજયુક્ત પવનો પોતાની દિશા બદલીને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારથી મુંબઈના તટીય વિસ્તાર અને બેંગલવીના વિસ્તારો તરફ હવે પોતાનું ભયંકર જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે, જેને લઈને ગુજરાતની અંદર અત્યારે પવનની ઝડપ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આંધી તુફાન વંટોળની જેમ તોફાની પવન ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર ફૂંકાતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે ગુજરાતના ઉપરીય ભાગોની અંદર એટલે કે પાકિસ્તાન, રાજસ્થાનના વિસ્તારથી ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર ઘોર અંધારપટ અને નવી નવી સિસ્ટમો સક્રિય થવાને લઈને વાદળોના મજબૂત ઝુંડ પણ ગુજરાત ઉપર પોતાની અસર દર્શાવતા હોય હોય તેમ ઘોર અંધારપટવાળા વાદળો ગુજરાતમાં ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. જેમાં આગામી કલાકોમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોને મધ્ય ગુજરાતના અમુક જિલ્લામાં સિસ્ટમનું જોર વધતું હોવાને લઈને ફરી એકવાર વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, રાજ્યની અંદર ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ ધબધબાટી બોલાવે તેવા દ્રશ્યો ગુજરાતમાં ફરી એકવાર શરૂ થતા જોવા મળવાના છે. નવી નવી સિસ્ટમોની અસરને લઈને ગુજરાતની અંદર ચારે દિશાઓમાંથી તીવ્ર દબાણ બનતું જોવા મળી રહ્યું છે. વધી રહેલા સિસ્ટમની અસરને લઈને કડાકા ભડાકા અને ગુજરાતમાં તોફાની પવનોની અત્યારે ભયંકર અસરોની સાથે સિસ્ટમના તીવ્ર દબાણને લઈને ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તારમાં આવનારી ચોવીસ કલાકની અંદર કંઈક નવાજૂની થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. દમણના દરિયાઈ કાંઠાથી લઈને અત્યારે વેરાવળના દરિયાઈ કિનારાના વિસ્તારની અંદર સૌથી વધારે દબાણ સક્રિય બનીને અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે અને વધી રહેલી સિસ્ટમની અસરને લઈને ભાવનગરના દરિયાઈ કિનારાના વિસ્તારમાં અલંગના તટીય વિસ્તારથી મહુવાના દરિયાઈ કિનારાના વિસ્તારમાં આવનારી કલાકોની અંદર હળવાથી મધ્યમ વરસાદ ભૂક્કા બોલાવતો હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે.
દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારો ઉપર પણ સતત સિસ્ટમનું દબાણ સક્રિય બનીને અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. જેમ જેમ સિસ્ટમનું જોર વધી રહ્યું છે તેમ તેમ વાપીના દરિયાઈ કિનારાના વિસ્તારથી વલસાડના જિલ્લામાં, બિલીમોરાના ક્ષેત્રોથી લઈને વનસાડાના વિસ્તારમાં, આહવાના પંથકથી સાપુતારાના વિસ્તારો, વાપીના વિસ્તારથી લઈને વ્યારાના ક્ષેત્રોની અંદર, નવસારી ડાંગના વિસ્તારથી લઈને બારડોલીને સુરતના વિસ્તારની અંદર ઓચિંતાનું હવામાન પલટાતું હોય તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ અત્યારે તોફાની પવનોની તીવ્રતાની વચ્ચે અને કડાકા ભડાકા સાથે મકાનોના પતરા ઉડતા હોય તેવા તોફાની પવન સાથે વરસાદની મોટી આગાહી કરવામાં આવી રહી છે. જેમાં આમોદ, રાજપીપળા, ભરૂચના વિસ્તારથી નર્મદાના દરિયાઈ કિનારાના તટીય વિસ્તારો સુધી, આમ સુરતના દરિયાઈ કાંઠાના વિસ્તારથી નર્મદાના વિસ્તારો સુધી આંધી તુફાન વંટોળ સાથે વરસાદ અને કમોસમી વરસાદ એટલે કે માવઠારૂપી સિસ્ટમની નવી અસરોના ભાગરૂપે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ મોટો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો, અત્યારે સૌરાષ્ટ્રના સંપૂર્ણ દરિયાઈ કિનારાના તટીય વિસ્તાર ઉપર ઘોર અંધકાર રૂપી વાદળોના ઝુંડ છવાઈને અસર દર્શાવતા જોવા મળી રહ્યા છે. જેમાં જામનગરથી લઈને સલાયા, દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી ભાણવડના ક્ષેત્રોની અંદર, પોરબંદરના વિસ્તારથી જુનાગઢના વિસ્તારની અંદર અત્યારે વાદળ છવાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને કાળા ડિબાંગ વાદળો અત્યારે ઘેરાઈને અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે. ગોંડલના વિસ્તારથી રાજકોટ, ચોટીલાના ક્ષેત્રથી બોટાદ અને જસદણના વિસ્તારોની સાથે સાથે સુરેન્દ્રનગરના વિસ્તારોને મોરબીના વિસ્તારોની અંદર પણ અંધારપટ છવાયેલો જોવા મળી રહ્યો છે. આમ સંપૂર્ણ સૌરાષ્ટ્રના હવામાનમાં આવનારી ચોવીસ કલાકની અંદર મોટા પલટાવ સાથે આંધી તુફાન અને તોફાની પવનોની સાથે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના તટીય વિસ્તારમાં ફરી એકવાર વરસાદ પોતાની અસરો અને જોર દર્શાવતો જોવા મળવાનો છે. કચ્છનું હવામાન પલટારું જોવા મળી રહ્યું છે. કચ્છ ઉપર પણ અત્યારે ઉત્તરીય ભારતના વિસ્તારો, પાકિસ્તાનના વિસ્તારોને કરાચીમાંથી આવી રહેલા હવાના હળવા દબાણની અસરો તીવ્ર બનતી હોવાને લઈને કચ્છ ઉપર પણ સતત પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. જેમાં પણ રાપરના ક્ષેત્રથી ગાંધીધામના વિસ્તારમાં, ખાવડના વિસ્તારથી બાડેલી, માંડવીના દરિયાઈ કાંઠાના ક્ષેત્રોથી લઈને નળિયા, લખપતના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારો, આમ કચ્છના સંપૂર્ણ હવામાનની અંદર પણ આવનારી ત્રણ કલાકની અંદર મોટા પલટાવ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસતો હોય તેમ કચ્છ ઉપર પણ વરસાદનું ફરી એકવાર દબાણ સક્રિય બનીને જોર દર્શાવતું જોવા મળવાનું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર વાદળોના મજબૂત ઝુંડની વચ્ચે અત્યારે પવનની તીવ્રતા વધતી જોવા મળી રહી છે. સાથે સાથે હળવી ગરમી પડતી હોય તેમ મધ્ય ગુજરાતના વિસ્તારમાં ગરમીનો પાડો પણ વધતો ધીમી ગતિએ જોવા મળી રહ્યો છે. જેને લઈને આગામી કલાકોની અંદર અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, ગોધરાના ક્ષેત્રથી લુણાવાડા, દાહોદ, છોટાઉદેપુર, બોડેલી, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારમાં આવનારી કલાકોની અંદર લોકોને ગરમીમાંથી રાહત મળશે અને વાદળ છવાયા વાતાવરણની સાથે તોફાની પવનની તીવ્રતા વધતી હોય તેમ ગુજરાતની અંદર આવનારી ચોવીસ કલાકની અંદર તોફાની પવન સાથે હળવાથી ઝાપટા સ્વરૂપે વરસાદી માહોલ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર વરસતા જોવા મળવાના છે. તે ઉપરાંત ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમનો ઘેરાવો અને સિસ્ટમનું દબાણ પોતાની અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે અને વધી રહેલા સિસ્ટમની અસરને લઈને મહેસાણા, પાલનપુર સાથે સાથે ઉદયપુરના વિસ્તારોથી લઈને ખેડ બ્રહ્માના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોથી લઈને ઉત્તરીય ગુજરાતના જે સરહદીય જિલ્લાઓ છે તેમાં, તે ઉપરાંત રાધનપુર અને થરાદના વિસ્તારો, આમ ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આવનારી ચોવીસ કલાકની અંદર આંધી, તુફાન, વંટોળ અને સક્રિય બની રહેલી નવી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને લઈને ગુજરાતની અંદર હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા જોવા મળવાનું છે. અત્યારે રાજસ્થાનના વિસ્તારો તરફ એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનીને જોધપુરના વિસ્તારોની અંદર અને ગ્વાલિયરના વિસ્તારમાં પોતાનો પ્રકોપ દર્શાવતું જોવા મળી રહ્યું છે અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હવે આગળ વધીને ઉત્તરીય ગુજરાતના વિસ્તારો જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાની અંદર અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. ચોમાસું પણ અત્યારે દક્ષિણીય ભારતના વિસ્તાર જે મદુરાઈ, કેરળ અને તામિલનાડુના વિસ્તારમાંથી આગળ વધતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતના વિસ્તારો સુધી ચોમાસું પહોંચે તે પહેલા નવી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, સાયક્લોનિક સર્ક્યુલેશનને સક્રિય બનતી નવી લો પ્રેશરની અસરને લઈને ગુજરાતની અંદર આજથી લઈને આવનાર સાત દિવસ સુધી સતત વરસાદ વરસતો જોવા મળવાનો છે. તો ભારતીય હવામાન વિભાગની પણ તાજી લેટેસ્ટ ને નવી માહિતી અનુસાર ગુજરાતના નકશાઓ જાહેર કરીને કયા કયા વિસ્તારમાં આજથી લઈને આવનારી ચાર તારીખ સુધીની અંદર કેવો વરસાદ જોવા મળવાનો છે અને કયા વિસ્તારમાં વરસાદનું જોર વધશે તેની જિલ્લાઓને લઈને સવિસ્તૃત તાજી અને લેટેસ્ટ માહિતી પણ ગુજરાત માટે અપડેટ કરવામાં આવી રહી છે. ભારતીય મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી અનુસાર ગુજરાતની અંદર જોવા મળશે ભયંકર આંધી, તુફાન, વંટોળ જેવો પવન. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો. મોસમ વિજ્ઞાન કેન્દ્રની નવી માહિતી પ્રમાણે ગુજરાતમાં પવનની ઝડપ ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં આંધી, તુફાન, વંટોળ જેવો માહોલ બનતો જોવા મળવાનો છે. નવી આગાહીને લઈને આવનારી ચાર જૂન સુધી એટલે કે ચાર તારીખ સુધીની અંદર ગુજરાતના અનેક વિસ્તારમાં તોફાની પવનો અને વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણને લઈને સતત ચાર તારીખ સુધીમાં ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર વરસાદનું સંકટ અને કમોસમી વરસાદને બની રહેલી નવી નવી સિસ્ટમને અસરને લઈને કેવા પ્રમાણની અંદર વરસાદ જોવા મળવાનો છે જેની જિલ્લાઓને લઈને વિગતસર માહિતી જાહેર કરવામાં આવી રહી છે. આજની રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્ર, દક્ષિણીય ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારમાં ઓચિંતાના મોટા પલટાવ આવતા જોવા મળવાના છે, જેમાં ગુજરાતની અંદર છૂટા છવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તો કયા કયા વિસ્તારમાં આવનારી કલાકમાં વરસાદનું સંકટ ટોળાઈ રહ્યું છે તેની માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લાઓની અંદર જેમાં ગીર સોમનાથના જિલ્લાથી અમરેલીના જિલ્લામાં અને ભાવનગરના દરિયાઈ કિનારાના વિસ્તારની અંદર આવનારી કલાકોમાં વરસાદનું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો, જેમાં પણ ખાસ કરીને દરિયાઈ કાંઠાના તટીય વિસ્તાર એટલે કે ભરૂચ, સુરત, નવસારી અને વલસાડના જિલ્લાની અંદર સૌથી વધારે ખતરો મંડરાઈ રહ્યો છે. નર્મદાથી લઈને તાપી અને ડાંગના વિસ્તારોની અંદર પણ વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓ તરફ આગળ નજર કરીએ તો દાહોદના વિસ્તારથી પંચમહાલ, વડોદરાના વિસ્તારથી છોટાઉદેપુરના વિસ્તારોની અંદર પણ વરસાદનું દબાણ વધતું હોવાને લઈને આ વિસ્તારોમાં વરસાદનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. બાકીના વિસ્તારોની અંદર ઝાપટા સ્વરૂપીય વરસાદી માહોલ વરસતો હોય તેવો દ્રશ્ય જોવા મળવાનો છે અને હળવી ગરમી પડતી હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારમાં હળવી ગરમીનો અહેસાસ જોવા મળવાનો છે. જેમાં કચ્છના વિસ્તારમાં મોરબીના વિસ્તારથી સુરેન્દ્રનગર, બોટાદના વિસ્તારથી રાજકોટ, જૂનાગઢના વિસ્તારથી જામનગર, પોરબંદરના વિસ્તારથી દેવભૂમિ દ્વારકાના વિસ્તાર અને બનાસકાંઠાના ક્ષેત્રોથી સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડાનો વિસ્તાર, આણંદનો જિલ્લો, વડોદરાના વિસ્તારથી ગાંધીનગર, મહેસાણાના વિસ્તારથી પાટણના વિસ્તારમાં વાતાવરણ ખુલ્લું થતું હોય તેવું જોવા મળશે અને ટેમ્પરેચરની અંદર એકથી બે ડિગ્રી સેલ્સિયસનો વધારો જોવા મળશે. આમ હળવી ગરમી આ વિસ્તારોમાં પડતી જોવા મળવાની છે. પરંતુ સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારો, દક્ષિણીય ગુજરાત અને મધ્ય ગુજરાતના સરહદીય જિલ્લાઓની અંદર હજી પણ વરસાદનો ખતરો ટોળાઈ રહેલો જોવા મળી રહ્યો છે. જ્યાં દર્શક મિત્રો, ખાસ તારીખો લખી રાખજો. આવનારી બે જૂનના રોજ એટલે કે બે તારીખના રોજ રાજ્યની અંદર કયા કયા વિસ્તારો પર વરસાદની આગાહી કરવામાં આવી છે તે તરફ નજર કરીએ તો ભાવનગરની અંદર, અમરેલીની અંદર, ગીર સોમનાથ અને જૂનાગઢની અંદર બે તારીખના રોજ પણ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તેવી જ રીતે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર, જેમાં દાહોદના ક્ષેત્રોથી લઈને પંચમહાલ, વડોદરાના જિલ્લાથી છોટાઉદેપુરના વિસ્તારની અંદર પણ બે તારીખના રોજ વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તાર, જેમાં ભરૂચ, સુરત, નવસારી, ડાંગના વિસ્તારથી નવસારી અને વલસાડના વિસ્તારની અંદર, તાપીના વિસ્તારથી નર્મદાના જિલ્લાની અંદર પણ બે તારીખના રોજ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ત્રણ તારીખના રોજ પણ ગુજરાતની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદને લઈને અમુક જિલ્લાની અંદર જોર વધતું હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. જેમાં સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલથી દાહોદનો વિસ્તાર, છોટાઉદેપુર, વડોદરા, ભાવનગર, અમરેલી, જૂનાગઢ અને ગીર સોમનાથના વિસ્તારની સાથે સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર, જેમાં પણ નર્મદા, તાપી, ડાંગ, વલસાડ, નવસારી, સુરત અને ભરૂચના વિસ્તારમાં ત્રણ તારીખના રોજ પણ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અને ચાર તારીખના રોજ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદનું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે તે તરફ નજર કરીએ તો ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી અનુસાર આવનારી ચાર તારીખ સુધીમાં ગુજરાતની અંદર સતત વરસાદીય માહોલ અસર દર્શાવતું હોવાને લઈને જૂનાગઢના વિસ્તારથી અમરેલી, ભાવનગરના વિસ્તારથી ગીર સોમનાથના વિસ્તારમાં ચાર તારીખ સુધીની અંદર વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. વલસાડના જિલ્લાથી લઈને નવસારી, ડાંગના જિલ્લાથી તાપી, સુરતના વિસ્તારથી ભરૂચ અને નર્મદાના વિસ્તારોની અંદર પણ કડાકા ભડાકા સાથે વરસાદની અસરો જોવા મળવાની છે.
છોટા ઉદયપુર, વડોદરા, દાહોદના વિસ્તારથી પંચમહાલ અને મહીસાગરના વિસ્તારો ઉપર પણ વરસાદનું મોટું સંકટ ટોળાઈ રહ્યું છે. આમ ગુજરાતની અંદર અનેક વિસ્તારોમાં આજથી ચાર તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર હળવાથી મધ્યમ વરસાદ વરસતો હોય તેમ તોફાની પવનોની ઝડપોની સાથે અને ગુજરાતની અંદર આંધી તુફાન વંટોળ, જેમાં પણ પવનની તીવ્રતા ચાલીસથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો સાથે ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની મોટી આગાહી કરવામાં આવી રહી છે. વરસાદને લઈને હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા પણ કરી દેવામાં આવી રહી છે મોટી આગાહી. ગુજરાતની અંદર જૂન મહિનાની અંદર કઈ તારીખોમાં વરસાદ ભૂક્કા બોલાવશે, જેને લઈને આંબાલાલ પટેલ દ્વારા નવી આગાહી આપવામાં આવી રહી છે. વરસાદી આપત્તિ સિસ્ટમ દક્ષિણ ગુજરાતમાંથી મહારાષ્ટ્ર સુધી સ્પીડની અંદર પહોંચી ગઈ, પરંતુ પહોંચ્યા પછી સિસ્ટમ ઠંડી પડી ગઈ છે અને ગુજરાત સુધી પહોંચી શકી નથી, જેના કારણે ગુજરાતની અંદર હજુ પણ સારા વરસાદ માટે રાહ જોવી પડશે. કેટલાક હવામાન નિષ્ણાંતોનું માનવું છે કે નૈઋત્યનું ચોમાસું આવતા ગુજરાતને જૂન સુધી રાહ જોવી પડશે. આવાની અંદર ગુજરાતની અંદર ફરી એકવાર ગરમી, ઉકળાટ અને બફારો રહેવાની સંભાવનાઓ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે કહ્યું છે કે રાજ્યની અંદર આગામી ચાર દિવસ સુધી ગરમીનો અહેસાસ થતો જોવા મળવાનો છે. ગરમી સાથે રાજ્યની અંદર હવાનું જોર પણ રહેતું હોય તેવા દ્રશ્યો ગુજરાતમાં જોવા મળવાના છે. આંબાલાલ પટેલ દ્વારા આપવામાં આવી રહી છે આગાહી. જી હા દર્શક મિત્રો, આંબાલાલ પટેલની તાજી આગાહી પ્રમાણે પાંચ જૂનથી લઈને નવ જૂનની વચ્ચે રાજ્યની અંદર અણધાર્યો વરસાદ આવતો જોવા મળવાનો છે. રાજ્યની અંદર વિવિધ વિસ્તારોમાં વરસાદીય ઝાપટા પડશે. દસ જૂન સુધી મુંબઈથી લઈને મહારાષ્ટ્રના ભાગોની અંદર વરસાદ આવશે, તો બાર જૂન બાદ સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના ભાગોમાં વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. બંગાળના ઉપસાગરની અંદર લો પ્રેશર સર્જાતા ગુજરાતની અંદર સારો વરસાદ આવશે. અઢારથી લઈને ત્રીસ જૂન વચ્ચે ગુજરાતની અંદર સારો વરસાદ આવશે. બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાવાના કારણે ગુજરાતની અંદર વરસાદની ગતિવિધિઓ બદલાતી જોવા મળવાની છે, જે ચોમાસાની મજબૂત શરૂઆતનો સંકેત પણ આપવામાં આવી શકે છે. જી હા મિત્રો, આ આગાહી ખેડૂતો અને નાગરિકો માટે મહત્વની છે, જેઓ વરસાદ અને ગરમીથી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને પોતાની તૈયારી કરતા હોય તેમના માટે આંબાલાલ પટેલ દ્વારા વિશેષ આગાહી કરવામાં આવી રહી છે. હવામાન વિભાગ દ્વારા પણ કહેવામાં આવ્યું છે. જી હા દર્શક મિત્રો, હવામાન વિભાગ દ્વારા પણ આગાહી મુજબ ગુજરાતની અંદર સમયસર ચોમાસું બેસવાનું છે. દક્ષિણીય ભારતની અંદર સર્જાયેલી સિસ્ટમના કારણે વરસાદનું આગમન પંદર જૂન કરતા વહેલું થવાનું હતું અને ગતિ હમણાં દક્ષિણીય ભારતની અંદર એ ધીમી પડી ગઈ છે. મહારાષ્ટ્રની આસપાસ જે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય હતી તે અત્યારે ધીમી પડસા પડતા વરસાદની ગતિ પણ હવે દક્ષિણીય ભારતના વિસ્તારોની અંદર ધીમી પડી ગયેલી જોવા મળી રહી છે અને આ જ કારણે ગુજરાતની અંદર ગુજરાત રાજ્યની અંદર વરસાદનું આગમન જે સમય કરતા પહેલા થવાનું હતું તે હવે સમયસર થવાનું છે, જેના કારણે ગુજરાતની અંદર હાલ અત્યારે હળવાથી ધીમો વરસાદ વરસી રહ્યો છે. પરંતુ મહારાષ્ટ્રના વિસ્તારમાં વરસી રહેલા ભયંકર વરસાદને લઈને ઠેર ઠેર જગ્યા ઉપર ભયંકર નુકસાન અને અનેક લોકોના મોત થયાના પણ સમાચાર સામે આવી રહ્યા છે. આજે દસ જિલ્લાની અંદર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં આજે વાદળ છવાયા વાતાવરણ સાથે દસ જિલ્લામાં વરસાદ ખાબકશે, જેમાં અમરેલી, ભાવનગર, સુરત, તાપી, ડાંગ, વલસાડ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલીની સાથે દાહોદ, છોટા ઉદયપુર, નર્મદાના વિસ્તારોની અંદર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે અને આ વિસ્તારમાં આજે વાદળ છવાયા વાતાવરણ સાથે વરસાદ વરસવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર ખાસ કરીને ગાજવીજ સાથે વરસાદનું આગમન થતું જોવા મળવાનું છે. આમ રાજ્યની અંદર ફરી એકવાર વરસાદી સિસ્ટમની અસરને લઈને હળવાથી મધ્યમ વરસાદ થતો જોવા મળવાનો છે. પરંતુ ખાસ કરીને ચોમાસું ધીમી ગતિએ નબળું પડતું હોવાને લઈને પંદરથી લઈને વીસ જૂનની વચ્ચે ચોમાસાની હળવી શરૂઆત ગુજરાતમાં જોવા મળવાની છે. આમ રાજ્યની અંદર જૂન મહિનાની અંદર પંદરથી વીસ તારીખ દરમિયાન ગુજરાતની અંદર સારો એવો વરસાદ ખાબકતો જોવા મળી શકે છે. સાથે દેશવાસીઓ પણ થઈ જજો સાવધાન. અનેક રાજ્યોની અંદર વરસાદ અને ઉકળતી ગરમી પડવાને લઈને પણ નવી અને તાજી માહિતી જાહેર કરવામાં આવી રહી છે. હવામાન વિભાગની તાજી માહિતી મુજબ ગુજરાતની હવે થંડરસ્ટ્રોમ એક્ટિવિટી બંધ થઈ જશે, એટલે કે ગુજરાતની અંદર કડાકા ભડાકા થતા હતા તે હવે ધીમા થઈ જશે, પરંતુ ગુજરાતની અંદર પવનની તીવ્રતા જોવા મળવાની છે. આગામી પંદર દિવસ સુધી હજુ રાજ્યની અંદર વરસાદની શક્યતા નહિવત પ્રમાણની છે, એટલે કે ભારે વરસાદ નહીં પડે, પરંતુ પાછોતરો વરસાદ અને છૂટો છવાયો અને હળવાથી મધ્યમ વરસાદ ગુજરાતમાં વરસતો જોવા મળવાનો છે. પંદર જૂન પછી ચોમાસું સક્રિય થશે. હાલ નૈઋત્યનું ચોમાસું મુંબઈની અંદર સ્થિત છે. ઉત્તર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની સાથે સાથે સૌરાષ્ટ્રના વિસ્તારમાં હળવા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જૂનથી સપ્ટેમ્બર સુધી રાજ્યની અંદર સામાન્યથી વધુ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જૂન મહિનાની અંદર બીજા પખવાડિયામાં વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. ચાલીસ ડિગ્રી તાપમાન છતાં પણ વધુ પડતા ભેજના કારણે ચાલીસથી બેતાલીસ ડિગ્રી જેવી ગરમીનો અનુભવ અત્યારે દેશના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં થઈ રહ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતના કેટલાક જિલ્લાની અંદર છૂટો છવાયો મધ્યમ વરસાદ પણ વરસી શકે છે. ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ માટે હજુ પણ લોકોને રાહ જોવી પડશે. અરબી સમુદ્રમાં સક્રિય બનેલી સિસ્ટમના કારણે હાલ મહારાષ્ટ્રની અંદર બહુ ઝડપથી ચોમાસાનું આગમન થઈ ગયું હતું, પરંતુ ગુજરાતની અંદર ચોમાસાની એન્ટ્રી પંદર જૂન બાદ થાય તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. હવામાન વિભાગની છૂટાછવાયા વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેમાં અરવલ્લીની અંદર ભિલોડા પંથકની અંદર મોડી રાત્રિ દરમિયાન વરસાદ વરસ્યો છે. અસહ્ય ગરમીમાંથી સ્થાનિકોને હવે રાહત મળી છે. ગ્રામીણ વિસ્તારની અંદર વરસાદીય માહોલ છવાયેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે ચીસલા, ધોલવાની સહિતના અનેક વિસ્તારોની અંદર પણ વરસાદ ખાબકેલો જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર હાલ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવાથી ધીમો વરસાદ વરસતો હોય તેમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારમાં હળવાથી ધીમા વરસાદનું આગમન થતું ગુજરાતમાં જોવા મળી રહ્યું છે. અનેક રાજ્યોની જો વાત કરવામાં આવે તો કેરળના વિસ્તારથી તામિલનાડુ, મિઝોરમના વિસ્તારથી મહારાષ્ટ્રના વિસ્તારની અંદર ચોમાસું બેસી ગયું છે. અહીં પૂર્વોત્તરના રાજ્યોની અંદર પૂરનો પ્રકોપ વધ્યો છે. ભારે વરસાદ અને ભૂસ્ખલન સાથે જોડાયેલી ઘટનાઓને લઈને ચોવીસ લોકોના મોત નીપજી ચૂક્યા છે. અનેક રાજ્યોની અંદર ત્રણ જૂન સુધી ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, અનેક લોકોના ઘર અને રોડ રસ્તા ઉપર પાણી પાણીના દ્રશ્યો પણ અત્યારે અનેક રાજ્યો ઉપર જોવા મળી રહ્યા છે. પૂર્વોત્તર રાજ્યોની અંદર વરસાદ માટે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેમાં કોકણ, ગોવા, કેરળ દરિયાઈ કાંઠાના કેટલાક વિસ્તારમાં ભારે વરસાદની સંભાવના છે અને આગામી ચાર પાંચ દિવસ દરમિયાન દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ભારે વરસાદ વરસવાની પણ ચેતવણી આપવામાં આવી રહી છે. હિમાચલ પ્રદેશની અંદર કુલ્લુની અંદર ભારે વરસાદ સાથે વરસાદના કારણે અનેક જગ્યા ઉપર વૃક્ષો ધરાશયી થતા બે પ્રવાસી મહિલાઓ પણ ઈજાગ્રસ્ત થઈ હતી. તો બીજી તરફ દેહરાદૂનની અંદર કટ્ટાપટ્ટર ખાતે નદીની અંદર ડૂબતા પાંચ યુવાનોનો બચાવ થયો છે. પાણીની સ્તર અચાનક વધવાથી બાઇક સવારો નદીની અંદર ફસાઈ ગયા હતા. જોકે એસડીઆરએફની ટીમો દ્વારા તેમને બચાવી લેવામાં આવેલા છે. સાથે સાથે ઉત્તર પૂર્વની અંદર પૂર અને ભૂસ્ખલનના કારણે સત્યાવીસ લોકોના મોત નીપજી ચૂક્યા છે. અરુણાચલની અંદર પણ નવ, મેઘાલયની અંદર છ લોકોના મોત થયા છે. આસામ અને મિઝોરમની અંદર પાંચ પાંચ લોકોના મોત થયા છે. ત્રિપુરા અને નાગાલેન્ડની અંદર પણ બે લોકોના મોત નીપજી ચૂક્યા છે. મે મહિનાના અંતની અંદર પણ રોહતાંગની અંદર હિમવર્ષા યથાવત છે. બરફ વર્ષાના કારણે પ્રવાસીઓ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. પ્રવાસીઓએ બરફ વર્ષાના ફોટા કેમેરાની અંદર કેદ કર્યા છે. જોકે બરફ વર્ષાના કારણે પહાડોની અંદર વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પણ પડી રહ્યો છે અને અનેક જગ્યા ઉપર અત્યારે આંધી, તુફાન, વંટોળની સાથે વરસાદ અને તોફાની પવનનું જોર વધતું હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. આસામની અંદર લખીપુરમની અંદર ભારે વરસાદના કારણે નદીઓ પણ અત્યારે છલકાઈ ગઈ હોય, ઓવરફ્લો થઈ હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. નદીઓના તાળા તૂટતા રહેઠાણ વિસ્તારોની અંદર પાણીનો ગરકાવ થયો છે. સતત વરસી રહેલા વરસાદના કારણે સ્થાનિક લોકોને હવે ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તો મધ્યપ્રદેશની અંદર બુરહાનપુરની અંદર પણ ભારે વરસાદના કારણે લોકો પરેશાન થઈ ગયા છે. અહીં જનજીવન પ્રભાવિત થયું છે. મુશળધાર વરસાદના કારણે રોડ રસ્તા ઉપર વહેતી નદીઓ જોવા મળી રહી છે અને ઠેર ઠેર જગ્યા ઉપર અત્યારે પૂર આવ્યું હોય તેવા દ્રશ્યો અત્યારે મધ્યપ્રદેશના વિસ્તારોમાં જોવા મળી રહ્યા છે અને ઠેર ઠેર જગ્યા ઉપર પાણી ભરાતા સ્થાનિક લોકોને અત્યારે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આમ અનેક વિસ્તારોની અંદર ભારે વરસાદના કારણે દેશના ભિન્ન ભિન્ન રાજ્યોની અંદર અત્યારે વરસાદ, વાવાઝોડું, માવઠું અને સક્રિય બનતી ચોમાસાની અસરને લઈને ભયંકર વરસાદ દેશના ભિન્ન ભિન્ન રાજ્યોની અંદર વરસતો જોવા મળી રહ્યો છે.
તો એ સાથે જ રાજ્યના રાજ્યની અંદર સાત જૂન સુધી હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતની અંદર વાતાવરણ બદલાયું હોય તેવું અત્યારે જોવા મળી રહ્યું છે. વાદળ છવાયા વાતાવરણ સાથે ગુજરાતમાં સતત તોફાની પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. રાજ્યની અંદર હાલ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ વરસી રહ્યો છે. જોકે ચોમાસાના આગમનને લઈને હજુ પણ લોકોને રાહ જોવી પડશે. હવામાન વિભાગે આગામી સાત દિવસ સુધી છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે અને સાત જૂન સુધી રાજ્યની અંદર હળવાથી વરસાદ હળવાથી ધીમા વરસાદનું અનુમાન ભારતીય હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે. અનેક જગ્યાઓ પર તોફાની પવન સાથે દરિયાની અંદર તોફાન સક્રિય બનતું હોય તેમ હલચલો સક્રિય બનેલી જોવા મળી રહી છે. કયા કયા વિસ્તારોની અંદર વરસાદ પડી શકે છે તેની માહિતી પણ આપવામાં આવી છે. અમરેલી, ભાવનગર, બોટાદની અંદર વરસાદનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લાઓની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. છોટા ઉદયપુર, દાહોદ, મહીસાગરની અંદર વરસાદનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. ગાંધીનગર, સાબરકાંઠા, મહેસાણાની અંદર ગાજવીજ સાથે વરસાદનું પૂર્વાનુમાન દર્શાવવામાં આવ્યું છે. તો દમણના વિસ્તારથી દાદરાનગર હવેલીના વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. ચાર જૂને અહેમદાબાદના વિસ્તારોની અંદર પણ હળવાથી ધીમા વરસાદ વરસવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તો ક્યારે થશે ચોમાસાની એન્ટ્રી, કેવું જોવા મળશે હવામાન, જે અંગે પણ ચોમાસાને લઈને નવી અપડેટ સામે આવી રહી છે. ગુજરાતની અંદર ક્યારથી થશે ચોમાસાની એન્ટ્રી? ગુજરાતમાં પંદર જૂન બાદ ચોમાસાની એન્ટ્રી થશે. મુંબઈ સુધી પહોંચી ગયેલું ચોમાસું હાલ નિષ્ક્રિય બનતું જોવા મળી રહ્યું છે, પરંતુ હજી પણ રાજ્યની અંદર ચોમાસાની વિધિવત રીતે શરૂઆત થઈ નથી. હવામાન વિભાગે પણ રાજ્યની અંદર ચોમાસાની જાહેરાત કરી નથી. ગુજરાતની અંદર છેલ્લા એક સપ્તાહથી થંડરસ્ટ્રોમ એક્ટિવિટી અને ગાજવીજ સાથે અનેક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે, પરંતુ ચોમાસાના વરસાદથી ગુજરાતને હજુ પણ રાહ જોવી પડવાની છે, કારણ કે હજી પણ ચોમાસું દૂર છે. હવામાન વિભાગના મોડલ મુજબ ગુજરાત ઉપર હાલ કોઈ એવી સિસ્ટમ સક્રિય નથી કે જેના કારણે ગુજરાતની અંદર ચોમાસું ઝડપથી આવી શકે. એટલા માટે ખાસ કરીને આવનારી પંદર તારીખ સુધીની અંદર લોકોને હજી પણ ચોમાસાની રાહ જોવી પડશે અને જે બાદ રાજ્યની અંદર ગાજવીજ, આંધી, તુફાન માહોલ જેવો ફરી એકવાર સિસ્ટમની અસરો વધવાના કારણે પંદર જૂન પછી ચોમાસાની એન્ટ્રી ગુજરાતમાં થાય તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે.